હું છું દેવ પટેલ અને આજે અમે આવ્યા છીએ અહીંયા આપણે શાખપુર ગામમાં ભીમનાથ મહાદેવના દર્શન કરવા. તો આપણે વિગતવાર મંદિરના દર્શન કરીશું અને મંદિર પણ જોઈશું. અને શું આપણે આ બગીચો છે, તમે જોઈ શકો છો. ઝાડવા છે, બીલી છે, બીલીનું ઝાડવું પણ મોટું છે. અહીંયા આ બાજુની સાઈડમાં કરણનું ઝાડવું છે, આસોપાલવનું ઝાડવું પણ છે. અને આ બાજુની સાઈડમાં આપણે જોઈશું તો હનુમાન દાદાનું મંદિર પણ છે. અહીં અહીં હનુમાન દાદાનું મંદિર પણ છે અને પેલી બાજુની સાઈડમાં ભીમનાથ મહાદેવનું મંદિર છે. જોઈ શકો છો, આ ભીમનાથ મહાદેવનું મંદિર છે. હવે આપણે તમને અંદરથી બતાવીશું. આ આપણે શાખપુર ગામની અંદર ભીમનાથ મહાદેવનું મંદિર છે. પ્રાચીન મંદિર છે, ઘણા વર્ષો થઈ ગયા છે. અહીંયા આપણે પ્રદક્ષિણા કરીએ છીએ, પરિક્રમા. અહીંયા આપણે મોટી બિલ્લી પણ છે, તમે જોઈ શકો છો. આ બિલ્લીનું ઝાડવું છે અને નોખા નોખા ઝાડવા પણ છે. અહીં નાળિયેરી પણ છે, નાળિયેરીનું મોટું ઝાડવું છે. અહીં ઘણા બધા ઝાડવા છે, આપ જોઈ શકો છો. ગુલાબ છે, બીલી છે. ભીમનાથ મહાદેવના દર્શન કર્યા ને આપણે શાખપુર ગામમાં આવ્યા હતા ભીમનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો આ વીડિયો જોઈને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં કહેજો કે આ વીડિયો તમને કેવો લાગ્યો. ધન્યવાદ.